ધોરણ દસ વિષય વિજ્ઞાન quize દ્વારા પુનરાવર્તન, કુલ ગુણ દસ, સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી. પ્રશ્ન નંબર એક, પુરુષમાં શુક્રપિંડનું સ્થાન કયો છે? ઓપ્શન એ ઉદરગુહામાં, ઓપ્શન બી શુક્રવાહિનીમાં, ઓપ્શન સી વૃષણકોથળીમાં, ઓપ્શન ડી શિશ્નમાં. સાચો જવાબ છે વૃષણકોથળીમાં. પ્રશ્ન નંબર બે, નીચે આપેલામાંથી કયો એક સજીવ બીજાણુ નિર્માણ દ્વારા પ્રજનન કરે છે? Option A Rhizopus, option B Planaria, option C Spirogyra, option D બટાટા. મિત્રો, સાચો જવાબ છે રાઇઝોપસ. પ્રશ્ન નંબર ત્રણ, પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. ઓપ્શન એ વજ્રપત્ર, ઓપ્શન બી અંડાશય, ઓપ્શન સી સ્ત્રીકેસર, ઓપ્શન ડી પરાગરજ. સાચો જવાબ છે પરાગરજ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ પૈકી કયો વનસ્પતિ અંતઃસ્રાવ છે? Option A insulin, option B adrenaline, option C oestrogen, option D cytokinin. મિત્રો, સાચો જવાબ છે સાયટોકાઇનિન. પ્રશ્ન પાંચ, પિત્તનો સંગ્રહ કરતું અંગ કયું છે? ઓપ્શન એ યકૃત, ઓપ્શન બી સ્વાદુપિંડ, ઓપ્શન સી નાનું આંતરડું, ઓપ્શન ડી પિત્તાશય. સાચો જવાબ છે પિત્તાશય. પ્રશ્ન નંબર છ, મનુષ્યના દૈહિક કોષોમાં લિંગી રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? ઓપ્શન એ એક, ઓપ્શન બી બે, ઓપ્શન સી ત્રેવીસ, ઓપ્શન ડી છેતાલીસ. મિત્રો, સાચો જવાબ છે એક. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? ઓપ્શન એ ઘાસ, ઘઉં અને કેરી, ઓપ્શન બી ઘાસ, બકરી અને માનવ, ઓપ્શન સી બકરી, ગાય અને હાથી, ઓપ્શન ડી ઘાસ, માછલી અને બકરી. મિત્રો, સાચો જવાબ છે ઘાસ, બકરી અને માનવ. પ્રશ્ન નંબર આઠ, આહાર શૃંખલામાં હાનિકારક રસાયણના પ્રવેશથી શું સર્જાય છે? ઓપ્શન એ જૈવસંતુલન, ઓપ્શન બી સુપોષકતાકરણ, ઓપ્શન સી જૈવિક વિશાલન, ઓપ્શન ડી જૈવિક નિયમન. મિત્રો, સાચો જવાબ છે જૈવિક વિશાલન. પ્રશ્ન નંબર નવ, શરીરમાં પરાવર્તી ક્રિયા માટેની વ્યવસ્થા કયો હોય છે? ઓપ્શન એ લંબમજ્જામાં, ઓપ્શન બી કરોડરજ્જુમાં, ઓપ્શન સી સેતુમાં અને ઓપ્શન ડી ફેફસામાં. મિત્રો, સાચો જવાબ છે કરોડરજ્જુમાં.
પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી જૈવિક રીતે વિઘટન પામતા કચરાનું ઉદાહરણ કયું છે? ઓપ્શન એ શાકભાજી, ઓપ્શન બી કાચ, ઓપ્શન સી પ્લાસ્ટિક અને ઓપ્શન ડી ધાતુ. મિત્રો, અહીંયા સાચો જવાબ આપવામાં આવેલો નથી. જે મિત્રોને સાચો જવાબ આવડતો હોય તે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવશો. જો તમને આ quize ગમી હોય તો તમે તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.